આ જે ગાંજાનું પ્રશ્ન છે, આખા સૌરાષ્ટ્રમાં મેં અમરેલીમાં કામ કર્યું છે, ત્યાં પણ લગભગ એક માસ પહેલાં આ તુવરના ખેતરમાં એ ગાંજાના છોડ મળ્યા હતા અને ગુના દાખલ કરવામાં આવ્યા હતા. અહીંયા પણ અમે ઇન્ફોર્મર્સના મારફતે આ જે માહિતી છે આ ભેગી કરવાનો પ્રયાસ કરીશું અને આમાં ગુનો દાખલ કરવામાં આવશે. એના સિવાય ડ્રોન મારફતે પણ આ કયા ખેતરમાં શું છે, ડ્રોન મારફતે પણ એના અનુમાન લગાડવાનો પ્રયાસ કરવામાં આવશે અને કોઈ પણ માહિતી કોઈની પાસે હોય, હું આપના માધ્યમથી કહેવા માગું છું, તો પોલીસ પાસે પહોંચાડે. પોલીસ તાત્કાલિક આમાં આગળની કાર્યવાહી કરશે. ક્રિમિનલ ગેંગ્સ છે, કોઈ પણ જગ્યાથી આવતા હોય, અમારી LCB team અહીંયા બહુ સક્ષમ છે. કોઈ પણ પ્રકારના ગુના બને, સૌથી પહેલાં અમારા ગુના દાખલ કરવાનો પ્રયાસ રહેશે. એના પછી ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સના માધ્યમથી આ ગુનાઓ ડિટેક્ટ કરીને ગુનેગારોને જેલની સલાખોના પાછળ ધકેલવામાં આવશે. અને જે દેશી દારૂના પ્રશ્નની આપે વાત કરી, એમાં પણ અમારી જે રેડો છે એ સતત ચાલુ રહેશે. આપના માધ્યમથી હું rajkot રૂરલ જનતાને આહ્વાન કરું છું કે આપની પાસે દેશી દારૂ, ઇંગ્લિશ દારૂ કે એના સિવાય કોઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોય તો તે સંબંધમાં તાત્કાલિક જિલ્લા કંટ્રોલ રૂમ અથવા મારા જે નંબર છે ઓફિશિયલ નંબર એના ઉપર અથવા સંબંધિત પોલીસ સ્ટેશનમાં તાત્કાલિક જાણ કરે, એના ઉપર તુરત જ કાર્યવાહી કરવામાં આવશે.